જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો સૌ દર્શક મિત્રો ખુશમાં હશો, ખુશમાં રહો તેવી ગાય માતાના અંતરથી આશીષ, એક ગાયના ગોવાળ તરીકે. તો સૌ દર્શક મિત્રો જોઈ શકો છો, આપણે ભગુડા ગોકુળ ગીર ગૌશાળાની ગાય માતાઓ અત્યારે પહાડી વિસ્તાર નદી કિનારે ચરવા માટે પહોંચી વળ્યા છે. તો આ આપણી ભગુડા નદી ખળખળ વહેતી છે, તેમની નજીકમાં ગાય માતા ચરી રહ્યા છે. તો આપ જોઈ શકો છો જે આ આપણું ભગુડા નદીનું પ્રારંભ મુખ્ય સ્થાનક અહીંયા છે. જોઈ શકો છો તમે, આગળથી અહીંથી ગાય ચરી શકે છે સામે કાંઠે. તો આ આપણી ભગુડા ગોકુળ ગીર ગૌશાળાની ગાય માતાઓ નદી કિનારે પહોંચી વળ્યા છે, જંગલના પ્રારંભ મુખ્ય મથક. તો આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જોતા રહો અમારા બ્લોગ, સબસ્ક્રાઈબર કરતા રહો અને શેર કરતા રહો અને લાઈક આપતા રહેજો. તો આપણે જય જવાન જય કિસાન અંતર્ગત ગાય બસાવો ગાય વસાવો કાર્યક્રમની અંદર જોડાતા રહેજો દોસ્તો. તમારો.